આજની આ વાર્તાનું શીર્ષક છે Purnata no Ant છે, જેની રચના જય ભોજક દ્વારા કરવામાં આવેલ છે. ચાલો સાંભળીએ આ પ્રેરણાપૂર્ણ વાર્તા. પ્રાચીન આર્યાવર્તના દક્ષિણ છેડે આવેલા મત્સ્યગઢ રાજ્યમાં કળા અને સંસ્કૃતિનો સુવર્ણકાળ ચાલી રહ્યો હતો. રાજ્યના મુખ્ય શિલ્પકાર આચાર્ય ભૈરવની ખ્યાતિ માત્ર મત્સ્યગઢમાં જ નહીં, પરંતુ સાત સમુદ્ર પાર સુધી ફેલાયેલી હતી. ભૈરવની ટાંકણી જ્યારે પથ્થરને સ્પર્શતી ત્યારે એવું લાગતું કે નિર્જીવ પાષાણમાં પ્રાણ પુરાઈ રહ્યા છે, જાણે મૂર્તિ હમણાં જ બોલી ઉઠશે. સંઘર્ષ. પરંતુ આચાર્ય ભૈરવ હવે વૃદ્ધ થઈ રહ્યા હતા. તેમના હાથ ધ્રુજતા હતા, છતાં તેમની દ્રષ્ટિ બાજ જેવી તીક્ષ્ણ હતી. તેમનો વારસાદાર અને પુત્ર રુદ્ર પિતાના પગલે ચાલી રહ્યો હતો. રુદ્રની મૂર્તિઓમાં એક દૈવી તેજ હતું. જ્યારે તે મહારાજાની પ્રતિમા ઘડતો ત્યારે ખુદ મહારાજા પણ ભ્રમમાં પડી જતા કે આ અરીસો છે કે પથ્થર? છતાં આચાર્ય ભૈરવની કસોટીમાંથી રુદ્ર ક્યારેય પાર ઉતરી શકતો નહીં. રુદ્ર ગમે તેટલી અદ્ભુત કૃતિ સર્જે, ભૈરવ તેમાં કોઈને કોઈ સૂક્ષ્મ ક્ષતિ શોધી જ કાઢતા. ભૈરવના અવાજમાં ગંભીર અને કઠોરની દિશામાં, "રુદ્ર, આ મૂર્તિની આંખોમાં કરુણા છે, પણ તેમાં શિવનું રૌદ્ર સ્વરૂપ નથી." પિતાના કઠોર વેણ રુદ્રને તીરની જેમ વાગતા. તેને હંમેશા એવો ડર રહેતો કે તે પિતાને ક્યારેય પ્રસન્ન કરી શકશે નહીં. છતાં આ ટીકાઓને કારણે જ રુદ્ર વધુ મહેનત કરતો. જેમ જેમ રુદ્રનું કામ સુધરતું ગયું, તેમ તેમ ભૈરવની નજર વધુ ઝીણવટભરી બનતી ગઈ. રુદ્રની કળા ખીલી રહી હતી, પણ પિતાનો અસંતોષ અકબંધ હતો. વળાંક. અંતે પોતાની યોગ્યતા સાબિત કરવા રુદ્રએ એક યોજના ઘડી. તેણે રાજ્યની સીમા પર આવેલા એક પ્રાચીન અને ત્યજી દેવાયેલા શિવમંદિરમાં ગુપ્ત રીતે કામ કરવાનું શરૂ કર્યું. છ મહિનાની અથાગ તપશ્ચર્યા બાદ તેણે એક એવી મૂર્તિ ઘડી જે સ્વયં વિશ્વકર્માનું સર્જન લાગે. રુદ્રએ પોતાના એક વિશ્વાસુ મિત્ર દ્વારા રાજ્યમાં એવી અફવા ફેલાવી કે તે ખંડિયેર મંદિરમાં સ્વપ્નાદેશ મુજબ ખોદકામ કરતા એક દિવ્ય સ્વયંભૂ મૂર્તિ મળી આવી છે. આ સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા અને નગરજનોના ટોળે ટોળા તે દૈવી ચમત્કાર જોવા ઉમટી પડ્યા. ચરમસીમા. આચાર્ય ભૈરવ પણ લાકડીના ટેકે ત્યાં પહોંચ્યા. જ્યારે તેમણે ગર્ભગૃહમાં સ્થાપિત તે તેજસ્વી મૂર્તિ જોઈ, ત્યારે તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા. મૂર્તિના પ્રમાણ, તેના ચહેરા પરનો ભાવ અને અંગોનો વળાંક બધું જ સંપૂર્ણ હતું. ક્યાંય કોઈ ખોડ નહોતી. તેમના મુખમાંથી અનાયાસે ઉદ્ગાર સરી પડ્યા, "અદ્ભુત! આ કોઈ સામાન્ય માનવીનું કામ નથી. જો આનો ઘડવૈયો મારી સામે હોત તો હું મારું સર્વસ્વ તેને અર્પણ કરી દેત અને તેને મારા ગુરુ તરીકે સ્વીકારત." ભીડમાં ઊભેલા રુદ્રની છાતી ગર્વથી ફૂલાઈ ગઈ. તેણે ભીડ ચીરીને આગળ આવતા કહ્યું, "પિતાજી, આ મૂર્તિકાર હું જ છું. આ દિવ્ય મૂર્તિ મારા જ હાથે ઘડાઈ છે."
રુદ્રને આશા હતી કે પિતા તેને ભેટી પડશે. તેણે પોતાની ઓળખ અને કળાના પુરાવા પણ આપ્યા. આચાર્ય ભૈરવને ખાતરી થઈ ગઈ કે આ તેમના પુત્રનું જ સર્જન છે. પરંતુ ભૈરવના ચહેરા પર આનંદને બદલે એક ઊંડો વિષાદ છવાઈ ગયો. તેમણે રુદ્રના કપાળ પર હાથ મૂક્યો અને ગંભીર અવાજે કહ્યું, પુત્ર રુદ્ર, આજ પછી તું ક્યારેય આનાથી શ્રેષ્ઠ મૂર્તિ નહીં બનાવી શકે. રુદ્ર ચોંકી ગયો. કેમ પિતાજી? ભૈરવની આંખોમાં એક વિચિત્ર ખાલીપણો હતો. તેમણે કહ્યું, જ્યાં સુધી હું તારી ભૂલો કાઢતો હતો ત્યાં સુધી તારા હૃદયમાં શ્રેષ્ઠ બનવાની આગ હતી. તારામાં સુધારા માટેનો અસંતોષ હતો, જેને કારણે તારી કળા ખીલતી હતી. પરંતુ આજે તને મારા વખાણ મળી ગયા છે. તારા હૃદયને ટાઢક મળી ગઈ છે. આજે તારી જિજ્ઞાસા અને તડપ શાંત થઈ ગઈ છે. અને યાદ રાખજે પુત્ર, સંતોષ એ પ્રગતિનો પૂર્ણ વિરામ છે. એ દિવસ પછી રુદ્રે અનેક મૂર્તિઓ ઘડી, પણ પેલી ગુપ્ત મૂર્તિ જેવો જાદુ તે ક્યારેય ફરી જગાવી ના શક્યો. પિતાના વેણ કડવા હતા કે મીઠા, તે સમજવામાં રુદ્રના આખી જિંદગી નીકળી ગઈ.